ઇફ્કોના ડિરેક્ટર પદની ચૂંટણી બાબતે દિલીપ સંઘાણીનું નિવેદન સામે આવ્યું છે. દિલીપ સંઘાણીનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે કહ્યું છે કે જયેશ રાદડિયા નારાજ હતા તેવી કોઈ જ વાત નથી તેવું દિલીપ સંઘાણી કહ્યું છે. બિપિન પટેલ ભાજપના મેન્ડેટ ઉપર ચૂંટણી લડ્યા હોવાની વાત પણ સંઘાણીએ જણાવી હતી. તો સહકારી ક્ષેત્રમાં દરેકને મેન્ડેટ અપાય છે તે ભાજપ પાર્ટીની નીતિ છે તેવું પાટીલે જણાવ્યું છે. તો આજ મુદ્દે વધુ વિગતે વાતચીત કરવા માટે આપણી સાથે ફોન લાઈન ઉપર જોડાઈ ચૂક્યા છે દિલીપ સંઘાણી. દિલીપભાઈ, આપનું GSTV માં સ્વાગત છે.
આભાર.
જી દિલીપભાઈ, જે રીતે માહિતી સામે આવી રહી છે કે રાદડિયા જીત્યા છે તેના વિશે સૌ પ્રથમ આપની પ્રતિક્રિયા શું રહેશે?
લોકશાહીમાં સહકારી ક્ષેત્રે લોકો દ્વારા લોકશાહીનું તંત્ર મજબૂત બને એ આ પરિણામ બતાવે છે. હાલો
દિલીપભાઈ, જી
જી હા,
જી ક્યાંક ને ક્યાંક સી આર પાટીલનું જે નિવેદન સામે આવ્યું છે એમાં તમારી ઉપર આડકતરો કર્યા છે અને એમણે એમ પણ કહ્યું છે કે જે ઈલું ઈલું કરી રહ્યા હતા એ ન ચાલે, એટલે આડકતરો સંકેત ક્યાંક ને ક્યાંક તમારી ઉપર આવ્યું છે. શું કહેશો પાટીલની આ પ્રતિક્રિયા વિશે આપ?
પાટીલને કશું નથી કહેવું. લોકો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, ગુજરાતની જનતા સવારે અન્ય પક્ષમાં હોય કે કોંગ્રેસમાં હોય, બપોરે ભાજપમાં હોય, બપોર પછી કોઈ પદ આપી દેવામાં આવે એ લુલું કહેવાય કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યને હું સમર્થન કરું એ લુલું કહેવાય? એ આ ચૂંટણીના પરિણામોએ બતાવ્યું છે.
જી, એટલે બહારથી તો એવું લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી એક શિસ્તનો પક્ષ છે, બધું સમૂહસૂત્ર ચાલી રહ્યું છે, પરંતુ અંદર ખાને કંઈક રંધાઈ રહ્યું હોય એવું આજની ઘટના ઉપરથી સામે આવ્યું છે. જે રીતે પાટીલનું નિવેદન સામે આવ્યું, તમારું નિવેદન જે સામે આવી રહ્યું છે અને રિએક્શન સામે આવી રહ્યા છે એના ઉપરથી તો.
ના ના, કોઈ રંધાતું નથી, માત્ર સંકલનનો અભાવ હતો. જયેશભાઈએ ચોવીસ તારીખે પહેલો દિવસ ફોર્મ ભરવાનો હતો ત્યારે ઇફકોનું બોર્ડ હતું અને બોર્ડમાં બધા સભ્યોએ નક્કી કર્યું કે આપણે ફોર્મ ભરી દઈએ જેથી ત્રીસ તારીખ સુધી.
જી, સી આર પાટીલે એવું કહ્યું છે કે પક્ષની એક મર્યાદા છે, એક પાર્ટીમાં એક વ્યક્તિને એક જ પક્ષ આપ ઓફર કરી શકે છે પદ, એ રીતનું એનું નિવેદન સામે આવ્યું છે. એ બાબતે આપની શું પ્રતિક્રિયા છે? દિલીપભાઈ, અવાજ આવી રહ્યો છે આપનો? દિલીપભાઈ, આપને મારો અવાજ આવી રહ્યો છે?
જી દિલીપભાઈ, લાગે છે કે કોઈક ટેકનિકલ કારણોસર દિલીપભાઈ સાથે સંપર્ક કપાઈ ચૂક્યું છે. તો જે રીતે એમનું કહેવું હતું કે પક્ષમાં ક્યાંક ને ક્યાંક સંકલનનો અભાવ જોવા મળ્યો છે, જે રીતની આ ઘટના સામે આવી છે. બિપિન પટેલ ભાજપના મેન્ડેટ ઉપર ચૂંટણી લડ્યા હતા તેવું સંઘાણીનું નિવેદન સામે આવ્યું છે. ઇફકોની ચૂંટણીમાં જયેશ રાદડિયાની જીત જીત થઈ છે, ત્યારબાદ દિલીપ સંઘાણીની પ્રતિક્રિયા પણ સામે આવી છે અને તેમનું નિવેદન પણ સામે આવ્યું છે. ત્યારે જે રીતનો માહોલ આખો ખડો થયો છે અને કેટલાક લોકો સહકારના નામે ઈલુ ઈલુ કરતા હોવાનું પણ પાટીલનું નિવેદન સામે આવ્યું છે. ત્યારે પાટીલનું નિવેદન આ ઘણું જ સૂચક માનવામાં આવી રહ્યું છે, પરંતુ સી આર પાટીલે જે રીતે આ નિવેદન આપ્યું છે અને તેને આડકતરી રીતે ક્યાંક ને ક્યાંક સંકેત જે આપ્યા છે તે દિલીપ સંઘાણી સામે સંકેત આપ્યા હોવાની વાત પણ સામે આવી રહી છે. એટલે જ્યારે એક પાર્ટીમાં એક હોદ્દો એક વ્યક્તિને આપવાની જ્યારે વાત હોય છે, આ જ મુદ્દે જ્યારે દિલીપ સંઘાણીને પૂછવામાં આવ્યું ત્યારે તેમણે પણ કહ્યું કે ક્યાંક ને ક્યાંક સંકલનનો અભાવ જોવા મળ્યું છે, જેના પગલે આ સમગ્ર બાબત સામે આવી છે. પરંતુ હવે કેટલાક લોકો ઈલુ ઈલુ કરતા હોવાનું પણ સી આર પાટીલનું આ નિવેદન સામે આવ્યું છે. એટલે સંકલનનો અભાવ તો